અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
કે આપના નામ સાથે આપની રજૂઆત.
મારું નામ ભટ્ટ મહાસુખભાઈ ભગવાનભાઈ ભટ્ટ, ગામ ટીમાણા, હાલમાં સરપંચ તરીકેની સેવા બજાવું છું. અમે અત્યારે ગ્રામજનો અહીંયા ટીડીઓ સાહેબની ચેમ્બરમાં રજૂઆત માટે આવ્યા હતા. કાલે ટીડીઓ સાહેબ શ્રી 4:30 વાગ્યે ત્યાં આવ્યા ટીમાણા, તો અમે ત્યાં ગામમાં હું મારે સાઈડ ઉપર કામ ઉપર હતો, તો સાહેબ પોતે ત્યાં આવ્યા સ્થળ ઉપર, તો સીધા આવીને પાંચાભાઈના ઘરમાં જ વહી ગયા અને એમણે આવીને સાહેબે એવો નિર્ણય આપ્યો કે ભાઈ આ એના ફળિયા પ્રમાણે બજાર નીચે ઉતારી ગયો. હવે એના ફળિયા પ્રમાણે સાહેબ બજાર નીચે ઉતારી તો એ બજારનું પાણી જ બહાર ન જાય, બજારની અંદર જ મોટો જે દેશી ભાષામાં કહીએ એવું માદળું ભરાય રહે અને આજુબાજુ વાળાના મકાને પડી જાય. તો સાહેબ એકનું જ ભલું થાય એ રીતે સાહેબ નિર્ણય લઈને અહીંયા આવતા રહ્યા. તો એટલે અમારે આજે રજૂઆત કરવા માટે આવવું પડ્યું. અમને સાંભળ્યા નહીં સાહેબ, અમે ત્યાં હતા તોય. અને બીજું એ કે આજે અરજદારો સામે બધા ઘરે હાજર હતા કે ભાઈ અમને સાંભળો સાહેબ, કારણ કે પાંચાભાઈ એકનું કરવા જતા એની ઈ જ લાઈનમાં બધા મકાન એટલા નીચા છે, બધા મજૂર વર્ગ જ છે, તો એ લોકો સહન કરે છે કે આપણા કુદરતી જે ભૌતિક રીતે નીચા છે તો એ નીચા જ રહેવાના છે અને બજાર આપણે બની જવી જોઈએ. એટલા માટે સાહેબને રજૂઆત માટે આવ્યા હતા કે ભાઈ આપણે સાહેબને રજૂઆત કરીએ. બીજું એ કે સાહેબને પાંચાભાઈ બલુભાઈ ઢીલા પોતે હજી અમારી ગટર જે જાય છે કુદરતી નિકાલ તરફ, એ ત્યાં મોઢું બંધ કરીને જે ગણેશ શાળા નામની સ્કૂલ છે, જ્યાં જે 3,000 થી 4,000 વિદ્યાર્થી છે, એના પરગણામાં પાણી ભરાય છે, માખી મચ્છર ત્રાસ, એ પણ અમને સાહેબ સહન નથી થતો. તો પાંચાભાઈની માંગણી હતી કે મારી પહેલા બજાર બાંધો પછી હું ગટર હાલવા દઉં. તો સાહેબ બજાર બાંધવા ગયા હતા તો એટલી નીચે ઉતારો 3 ફૂટ, તો એટલી ઉતારી તો સાહેબ સામેવાળાના મકાનો બધા પડી જાય, એનું એ બજારનું પાણી જ બહાર ન જાય. તો એટલા માટે અમે થઈ તો સાહેબ અને પાંચાભાઈ કાલે સાહેબને રજૂઆત કરી છે ટીડીઓ સાહેબને, તો સાહેબ એમની સિંગલ રજૂઆત સાંભળીને આવતા રહ્યા, અમારી કોઈની રજૂઆત ન સાંભળી. તો સાહેબ શ્રીને યોગ્ય આમાં નિર્ણય લેવો જોઈએ કે ભાઈ આમાં શું છે. પણ સાહેબ એમના પાંચાભાઈની એકની જ રજૂઆતને એમના ઘરે ગયા અને સીધા ગાડીમાં બેસીને આવતા રહ્યા. એટલે અમારે સાહેબને રજૂઆત કરવા માટે બધાને આવવું પડ્યું સાહેબ. એટલું કહીને, કારણ છે કે અમારે અમારા ગામના વિકાસમાં જ રસ છે, અમારે કોઈને હેરાન કરવામાં રસ જ નથી સાહેબ. કાંઈ પાંચાભાઈ અમારા દુશ્મન છે, એ અમારા ગામના વ્યક્તિ જ છે અને બીજા અમારા ગામના વ્યક્તિ જ છે સાહેબ. તો આજે બધાયનું કામ સારું થાય એટલા માટે સાહેબ અમારે અહીંયા આવવું પડ્યું કે સાહેબ શ્રીને એવો નિર્ણય પણ અમને સાંભળ્યા જ નહીં સાહેબ. સિંગલ એક પક્ષી સાંભળીને સાંભળીને વહી આવ્યા સાહેબ રજૂઆત. તો આવે તો ત્યાં ગામનો જે પ્રથમ ચૂંટાયેલો વ્યક્તિ હોય એને સાંભળવો જોઈએ, અમારે પંચાયત બોડીના સભ્યો હોય એને બોલાવવા પડે, તો કોઈ પંચાયતના કોઈ સભ્યને ન બોલાવ્યા, ન સરપંચને બોલાવ્યા, અને અમે હાજર હોવા છતાં અમને અમારી હારે વાતે પણ સાહેબે ન કરી અને સાહેબ હાલવા માંડ્યા. એટલે સાહેબ અમારે અહીંયા રજૂઆત કરવા માટે આવવું પડ્યું કે સાહેબ આવો મનસ્વી નિર્ણય ન લેવાય. ત્યાં હાલમાં સાહેબ બ્લોક નાખવાનું કામ શરૂ છે, તો પાંચાભાઈની થવા જ નથી દેવો વિકાસ. તો એનો એકને હિસાબે સાહેબ 22 જણને એને અસર કરતી વાત છે કે એકને આડ થઈને 22 જણને હેરાન થવું પડે એ વ્યાજબી નહીં. એ રજૂઆત કરવા માટે આવ્યા છે, એટલું કહી વિરમું છું.
નામ અને શું રજૂઆત છે?
મારું નામ ભીમભાઈ રામભાઈ ગોકળવા, હું ઉપસરપંચ છું. ગામનું કાંઈ પણ સારું કરવા તૈયાર થઈ જાય તો આ લોકો અમારું અટકાવે, અમને કરવા દેતા નથી. તો અમારે પણ કાંઈ ગામનું ભલું કરવા માટે અમે એમાં સહમત થઈએ, પણ એમાં અમારું કાંઈ કરીને કાંઠે લાવવો ત્યાં અમારું અટકાવીને ઊભું રાખે છે. હા, એટલે અમારું ગામની શાળાની પ્રજા અત્યારે તમે જોવો ના જોઈ જાઓ કેટલી દુઃખી થાય છે અને કદડાની વાય છે, ભબક મારે છતાં હામી જગ્યા એની નથી, ગાવસર છે, તો એમાં એને હાલવા દેવું નથી. એની ગટર અમારે કરવી છે, ગટર કરવા દેતા નથી. હવે આવી તો એની દાદાગીરી છે. હવે એનું તો બીજું અમે શું કરીએ? હવે અમારે એ હાટું અમે અહીંયા નિર્ણય લેવા આવ્યા છીએ.
જી, આપનું નામ ને શું રજૂઆત છે?
મારું નામ પ્રવીણભાઈ કલ્યાણભાઈ લાધવા, ગામ ટીમાણા, કોળીપા વિસ્તારમાં રહેવાનું. આ પ્રશ્ન અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા સાહેબશ્રીને. આ પ્રશ્ન અમારો બહુ જૂનો છે, 15-20 વર્ષથી. જે એક વ્યક્તિ અમારું જે પાંચાભાઈ બલ્લુભાઈ ઢીલા છે એ અમારી બજાર બંધાવા જતા નથી. એનું કેવું છે કે 3થી 4 ફૂટ બજાર ઉતારો. જો એ 3થી 4 ફૂટ બજાર ઉતારીએ તો અમારા બધાના ઘર, અમારે અમારા ઘરમાં જવું કે નહીં, આ મોટો પ્રશ્ન છે. કાલે અમારું કામ લગભગ શરૂ થવાની તૈયારીમાં હતું અને સાહેબ શ્રી તળાજાથી જોવા આવ્યા હતા, એને અરજી કરી એ પ્રમાણે જોવા આવ્યા એટલે સાહેબશ્રીએ પાંચાભાઈની એકની મુલાકાત લીધી અને એના ઘરમાં જઈ અને જે કાંઈ ડિસ્કસ, જે કાંઈ વાતચીત થઈ હોય તો વહી આવ્યા. અમે ત્યાં બધા બાજુમાં રાહ જોતા હતા. અમને સ્થાનિક લોકોને, સરપંચને કે પંચાયતની બોડીને કે ઉપસરપંચને કોઈને કાંઈ મળ્યા નથી, કોઈને પૂછ્યું નથી ને એ લોકોને જે કાંઈ વાતચીત થઈ હોય પણ અમારી સાથે એને સ્થાનિક છે એ લોકોને અમને મળવું જોઈતું હતું. અમારો પ્રશ્ન શું છે, એનો પ્રશ્ન શું છે, સ્થાનિક લોકોને પૂછ્યો તો એની સમજણ પડે. આજે 20-20, 22-22 વર્ષથી અમે ત્યાં લોકો હેરાન થાય છીએ. ચોમાસામાં ત્યાં લપસી લપસીને પડીએ છીએ. એ જ્યાં રહેતું હોય એને બધી ખબર હોય, પણ આ માણસ 20, 22, 25 વર્ષથી કાંઈ કામ થવા દેતા નથી. અને હાલના અમારા સરપંચ જે માસુભાઈ ભટ્ટ છે એને ખૂબ મહેનત કરી અને આ અમારી બજારનું કામ હાથમાં લીધું છે.
અગાઉના સરપંચોએ પણ મહેનત કરી હતી, પણ ક્યાંક ને ક્યાંક આ વ્યક્તિની અરજીથી કામ શક્ય થઈ ન શકતું. એટલા માટે અમારા માસુભાઈએ ખૂબ સારું કામ કર્યું અને કામ પાસ કરીને લાવ્યા. વર્ક ઓર્ડર આવી ગયો, કામ ચાલુ કર્યું, તો આ માણસે અરજી કરી અને અમારું કામ અટકાવી દીધું છે. તો હવે આવનારા સમયમાં અમારે ખૂબ તકલીફ પડશે. તો હું અધિકારીશ્રીઓને અહીં મારી સાથે બધા ગામના લોકો આવ્યા છે, અમારા વિસ્તારના, કોળીપા વિસ્તારના, તો એ બધા વતી હું અધિકારીશ્રીઓને વિનંતી કરું છું કે આપ જે કાંઈ પણ નિર્ણય લ્યો એ જાહેર હિતનો નિર્ણય લેજો. એક વ્યક્તિના જે કાંઈ વિચારો છે, એના જે મગજની અંદર જે કાંઈ વિચારો છે એનો નિર્ણય ન લે, આવું હું કહીને વિરમું છું.
ઘરની અંદર પ્રવેશ કર્યો, એને ઘરનું ફળિયું જોયું આપે, પછી બજાર જોયું, પછી આપે એવો નિર્ણય આપ્યો કે ભાઈ એટલી બજાર ઉતારી નાખો. એટલી બજાર સાહેબ ઉતારવા જાય, બે બજાર, એ બજારનું પાણી આ બજારમાં જ ન જાય. અને અમે ચાર ગણના ચાર
દેખો, નહીં, પહેલાં તો હું તમને કહું, મેં તમને નિર્ણય ક્યાં આપ્યો છે કે હવે ઉતારી નાખો?
મંત્રીને તમે નિર્ણય આપ્યો, મંત્રી કીધું, મેં એમ કીધું એ કે આ એટલું ઉતારી નાખો એટલે કોર્ટ મેટર થતી જાય.
નથી આપ્યો, નથી, નથી. જો ડાયરેક્ટ મેં આવું કીધું જ નથી કે ઉતારી નાખો.
સાહેબ 4થી 5 વાર તો સાહેબ સર્વે કરવા આવ્યા છે, શક્ય નથી સાહેબ.
નહીં, પહેલાં તો હું તમને એવું કહું છું, મેં આવું કીધું નથી કે આટલું ઉતારી નાખો.
ઘરનો આપ 4:30 વાગે કાલે આવ્યા, બરોબર?
કેમ ઘરમાં કઈ કઈ રીતે થઈ?
ત્યાં ચાર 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 પગથિયા છે જોયું, ચાર ચાર પગથિયા.
સાહેબ ત્રણ પરિવારના ઘરે હોય સીધા પડી જ જાય, પાછા ભાઈ કેમ કરો તો હેઠળ જ આવે, બધા મજૂરી કરે.
અને એમાં વડીલને સાહેબ બોલાવો, 50, 55, 60 વર્ષ પહેલાના, કે આ બધાની શું પરિસ્થિતિ હતી. પાછા ભાઈ બધા 4 ફૂટ ઊંડી ઉતારી છે ને આમ ઢાળ હતો અને એનો સાહેબ ત્યાં હતો નહીં.
દેખો દેખો દેખો, હજુ અમે એવું સ્પષ્ટ નહીં.
ઘરની અંદર પ્રવેશ કર્યો, એને ઘરનું ફળિયું જોયું આપે, પછી બજાર જોયું, પછી આપે એવો નિર્ણય આપ્યો કે ભાઈ એટલી બજાર ઉતારી નાખો. એટલી બજાર સાહેબ ઉતારવા જાય, બે બજાર, એ બજારનું પાણી આ બજારમાં જ ન જાય. અને અમે ચાર ગણના ચાર
દેખો, નહીં, પહેલાં તો હું તમને કહું, મેં તમને નિર્ણય ક્યાં આપ્યો છે કે હવે ઉતારી નાખો?
મંત્રીને તમે નિર્ણય આપ્યો, મંત્રી કીધું, મેં એમ કીધું એ કે આ એટલું ઉતારી નાખો એટલે કોર્ટ મેટર થતી જાય.
નથી આપ્યો, નથી, નથી. જો ડાયરેક્ટ મેં આવું કીધું જ નથી કે ઉતારી નાખો.
સાહેબ 4થી 5 વાર તો સાહેબ સર્વે કરવા આવ્યા છે, શક્ય નથી સાહેબ.
નહીં, પહેલાં તો હું તમને એવું કહું છું, મેં આવું કીધું નથી કે આટલું ઉતારી નાખો.